હા હા, હું કોણ કે ઘાસ ક્યાં ગયા પરોડિયા?
બોલો પ્રભુ.
એવી ચોકઈ ફરા કરો કે અંદરનું માણા અંદર ને બહારનું માણા બહાર.
હા, અત્યારે હું આ દ્વારકાથી નીકળ્યો છું તો મારા પ્રભુના દર્શન કરતો જાઓ, તો સાર મંદિરે જાઓ. અરે પ્રભુ, મારા પ્રભુના દર્શન કરવા છે.
એમાં પ્રભુ સુતા છે, જરૂર બોલે ત્યારે આવજો.
અરે પ્રભુ તો હંમેશાને માટે જાગતા હોય, એ કોઈ દી સુતા નથી. જો પ્રભુ સુવે તો તો પૃથ્વી પ્રલય થાય. માટે કહું છું, મને દર્શન કરવા જવા દો.
દર્શન કરવા તો નહીં દેવું.
હા, આ પ્રભુયા મારું કેવું માનતા નથી. મારા ક્રોધે માતા મૂકી છે, તો સારાને પથ્થરના બનાવી દો. પ્રણામ પ્રભુ.
અરે ઋષિ દુર્વાસા, તમને મારા પરોઢિયે રોક્યા નહીં?
હા, કહો પ્રભુ. તમારા પ્રભુએ રોક્યા, ખૂબ આરાધના કરી, ખૂબ મનાવ્યા, પણ મારું માન્યા નહીં. અરે પ્રભુ, મારા ક્રોધે માતા મૂકી, મેં એને પથ્થરના બનાવી દીધા છે.
તો એના શ્રાપનું તમે નિવારણ કરો.
અરે પ્રભુ, એના શ્રાપનું નિવારણ એક જ છે, તે મૃત્યુ લોકમાં જાય અને અવતાર લે. વેર ભાવે ભજે તો ત્રણ અવતારમાં મુક્તિ મળે, અને ભક્તિ ભાવે ભજે તો એને સાત અવતાર મૃત્યુ લોકમાં લેવા પડશે.
અરે પ્રભુ, અમે વેર ભાવે ભજી.
હા પ્રભુ,
અરે પ્રભુ, અમે વેર ભાવે ભજીશું.
વેર ભાવે ભજશો તો તમારે ત્રણ અવતાર લેવા પડશે. ભક્તિ ભાવે ભજશો તમારે સાત અવતાર લેવા પડશે.
અરે કાંઈ વાંધો નહીં પ્રભુ, અમે વેર ભાવે જ ભજીશું.
વેર ભાવે ભજશો પણ તમારે પ્રભુ લેવા તમારે ખુદને આવવાનું. બરોબર, બહુ સારું.
અરે વેર ભાવે ભજો તો તમને ત્રણેય અવતારમાં હું ખુદ લેવા આવીશ, આ મારું વચન છે.
અરે કાંઈ વાંધો નહીં પ્રભુ.